જૂનાગઢના Bhavanath મંદિરમાં વહીવટદાર શાસન. ગિરનાર તળેટીમાં Bhavanath મંદિર બાદ મુચકુંદ મહાદેવ મંદિરની વહીવટ પ્રાંત અધિકારી દ્વારા વિધિવત રીતે સંભાળી લેવામાં આવ્યો છે. હવે સુવિધાને લઈ રોડમેપ જિલ્લા કલેક્ટર દ્વારા તૈયાર કરવામાં આવ્યો, જે Bhavanath મંદિરના વહીવટદાર દ્વારા સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. ત્યારે Bhavanath મંદિરમાં વહીવટદાર શાસન લાગુ થયું છે. મંદિરનો વહીવટ હવે પ્રાંત અધિકારી દ્વારા સંભાળવામાં આવ્યો છે. ત્યારે રોડમેપ જિલ્લા કલેક્ટર દ્વારા હવે તૈયાર કરવામાં આવ્યો.
ટ્રસ્ટ હેઠળની જે મિલકતો છે એમનો કબજો લેવામાં આવશે. હાલ Bhavanath મંદિર ખાતે પ્રક્રિયા ચાલી રહેલી છે. ત્યારબાદ મુચકુંદ મહાદેવ મંદિર અને અન્ય જે મિલકતો છે એમનો પણ અમે વહીવટ સંભાળી રહ્યા છીએ. ખાસ કરીને Bhavanath મહાદેવ મંદિરની આગળની જે રોડમેપ છે એ માનનીય જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબ અમને કેટલાક મુદ્દાઓ ઉપર કામ કરવાનું કીધેલું છે. એ પ્રમાણેના મુદ્દાઓ જોઈએ તો જે શ્રદ્ધાળુઓ આવે છે એમની એન્ટ્રી અને એક્ઝિટ, આ બંને રસ્તાઓ અલગ અલગ થાય તો એ એક સૂચન છે. આ ઉપરાંત જે યાત્રિકો આવે છે એમના શૂ માટે અથવા એમના બૂટ ચપ્પલ જે છે ઉતારવા માટેની એક વ્યવસ્થા કરવા માટેનું સૂચન છે. આ ઉપરાંત જે યાત્રિકો આવે છે એમને ઉચ્ચ કોટીનું પીવાનો પાણીની સુવિધા મળી રહે, આધુનિક અને હાઇજેનિક સુવિધા મળી રહે એવા પ્રયાસો કરવા માટે પણ કહેવામાં આવેલું છે.